આદિ અનાદિ કાળથી આ પૃથ્વી પર વસનારો આ મારો સમાજના દરેક ગામના, દરેક તાલુકાના, દરેક જિલ્લાના યુવાનો, આગેવાનો, માતા બહેનો સર્વેને મારા રામ રામ, જય જોહાર. સાથીઓ, વર્ષોથી આદિ અનાદિ કાળથી આ આદિવાસી સમાજ જો ઓળખાતો હોય, આ દેશની અંદર એની પોતાની એક છાપ હોય તો એ પોતાની ઈમાનદારી, પોતાની મહેનત અને પ્રકૃતિ સાથેના નેજા હેઠળથી આ ઓળખાતો સમાજ છે. આ સમાજના યુવાનોની અંદર, એના બાળકોની અંદર જે શક્તિ રહેલી છે એ બીજા સમાજના કોઈ બાળકની અંદર રહેલી નથી. મિત્રો, અમે બાળપણની અંદર ઘણા સંઘર્ષ થકી આજે આદિવાસી સમાજના સર્ટિફિકેટથી અમે જ્યારે ડોક્ટર બન્યા છે ત્યારે અમારી સાથી આજે ગદગદી ઉઠે છે કે અમારો સમાજ જ્યાં માટીની સાથે રમનારો, તડકાની સાથે હાથ મિલાવનારો અને પરસેવો ક્યારે પડે છે ને ત્યારે એની ચિંતા નથી કરતો, એ આ સમાજ છે. આટલી બધી ધૂપની અંદર બાબા રામદેવને બેસાડીને જોઈ લો કે બે મિનિટની અંદર એસીમાં જઈ બેહી જાય, પણ આ આપણા સમાજની તાકાત છે કે આટલા તડકાની પણ એક માણસ ઊભો થઈને જઈ નહીં રહ્યો. સાથીઓ, આજે હું યુવાન છું તો હર હંમેશા માટે મારા યુવાનોની ચિંતા કરી છે. આ ટેકનોલોજીનો જમાનો છે, દિવસે ને દિવસે આદિવાસી સમાજના યુવાનોની અંદર નવા સપનાના મૂળ ફૂટી રહ્યા છે, ત્યારે એ સમાજના યુવાનો નવા સપના સાથે સમાજની નવી દિશા આપવા માટે, જાગૃત થવા માટે જ્યારે તૈયાર થઈ રહ્યો છે, તો આપ સર્વે હીરાભાઈ નાયક હોય, સોમદાસ દાદા નાયક હોય કે અમારા પરવીન દાદા હોય, એવા વડીલોને મારી નમ્ર વિનંતી છે કે આવા મંચ પર અમારા યુવાનો આવી રહ્યા છે ત્યારે તમે મને એક મંચ તરીકે જ્યારે સભાની અંદર સંબોધ્યો છે, મને આવકાર્યો છે, એ બદલ એમના માટે ખૂબ તાળીઓથી ગડગડ વધાવો. સાથીઓ, જ્યારે સમાજ એક થઈ રહ્યો છે ત્યારે અમુક લોકોને ક્યાંક ને ક્યાંક ચિંતા છે કે આજે ભણેલો ગણેલો ડોક્ટર સમાજની પીઠ બનીને ઊભો છે, હીરા દાદા જેવા છે, સોમદાસ દાદા જેવા છે, પ્રવીણ દાદા જેવા છે, ઘણા સમાજના આગેવાનો છે, ત્યારે સમાજને એક થતા રોકી રહ્યા છે. આજે અહીંની ભૂમિ પણ એની સાક્ષી બની છે એવું લાગી રહ્યું છે મને.
ચિંતા કરવાની જરૂર નથી. હવે યુવાન ભણી રહ્યો છે, જાગૃત થઈ રહ્યો છે. મિત્રો, બધા એક થાવ. હવે કોઈ આપણને ડરાવી શકે, ધમકાવી શકે, એનાથી શું ડરવાની જરૂર છે? આ તો આપણા વર આજે આ બિરસા મુંડા ભગવાનના પ્રેરણાથી ગાંધીજી આજે દેશની અંદર શું કહેવાયા? રાષ્ટ્રપિતા કહેવાયા. તો બિરસા મુંડા ભગવાન શું હોવો જોઈએ? ભગવાન કા ભી ભગવાન દેવ હે વો હમારા બિરસા મુંડા હૈ ભાઈ. દાદાએ ઘણી સારી વાત કરી આપણા સૌના, અને આજે બી આપણા પંચમહાલનું એક આપણું નાક હતું એ રૂપસિંહ નાયક છે. તો આવનાર દિવસની અંદર ત્યાં પણ મોટો કાર્યક્રમ થઈ રહ્યો, અમને સૂત્ર તરફથી જાણવા મળ્યું છે. ત્યાં આપણે સૌ પક્ષ પાક્ષ ભૂલી, ધર્મ સંપ્રદાય ભૂલી, માન સન્માનને ભૂલ્યા વગર આપણે આદિવાસીના મંચ પર એક સૌએ આવવાની જરૂર છે. વધારે કંઈ નહીં કહું, પણ મારા યુવાનોને નમ્ર વિનંતી છે કે આપણામાં જુનૂન, જુસ્સો ને સાહસ અને સંઘર્ષ રહેલું છે, એ આપણે આપણા ફ્યુચર બનાવવા માટે વાપરવાનું છે, આપણી સમાજની દિશા માટે વાપરવાનું છે. મોગામેની ગાડીઓને ફોનથી દૂર રહેવાનું ચેતવા માટે આ તમારો ભાઈ આ મંચ પર આવ્યો છે. આવનાર સમયની અંદર આપણે સૌ એકત્રિત થઈએ, ચાહે નાયક સમાજ હોય, ચાહે રાઠવા સમાજ હોય, પારગી સમાજ હોય, તડવી સમાજ હોય, વસાવા સમાજ હોય. આજે આવા યુવાન જાગૃત થઈ રહે છે ત્યારે કઈ કોટડીમાં પૂરે છે આપ સૌ જાણો છો, પણ એનાથી ડરવાની જરૂર નથી. આપણે બધા એક છે. આપણે આદિવાસીઓ ક્યારે કોઈનાથી ડરવાની જરૂર નથી. આપણે કોઈના રોટલાથી પકીને જીવતા નથી. આપણે સૌ આ જમીનની અંદર આપણા ખુદના પકવેલા રોટલા ખાઈએ છે. આપણી પર કોઈના આશીર્વાદ નથી, આપણી પર આપણા પૂર્વજોના આશીર્વાદ છે. આપણે સૌ આ ન ભૂલવું જોઈએ. હું નાનું બાળક છું, ક્યાંક મારા બોલવામાં ભૂલ થઈ હોય તો આપ સૌ વડીલ માની મને માફ કરજો. બસ, વધારે કઈ ના કહેતા આપ સર્વેને એક નારા છે મેં મારી વાણીને વિરમું છું. જય જોહાર, જય જોહાર. બસ, આપ સર્વે આ પ્રોગ્રામને નિહાળવા આવ્યા છો, સમજવા આવ્યા છો, આપણા બાળકનું ભવિષ્ય વિચારીને આવ્યા છો, તે બદલ આપ સર્વેને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.